આજે પહોંચ્યા છીએ ભેસાણા ગૌશાળામાં અને દ્રશ્યો બતાવવા માટે કે જે રીતે આવા દ્રશ્યો સતયુગમાં જોવા મળતા એ હવે કળિયુગમાં જોવા મળવા એટલા માટે જોવા મળી રહ્યા છે કે કળિયુગમાં પણ જો ધર્મ હશે તો આવા દ્રશ્યો ઘણીવાર જોવા મળશે અને એ પણ તમે તમારા ધર્મ પ્રત્યે અડગ હશો. આપ જોઈ રહ્યા છો ભેસાણાની ગૌશાળામાં બે હજાર પચીસો થી વધારે ગાયો છે અને આ ગૌશાળામાં નથી દૂધ વેચાતું, નથી ગાયો વેચાતી, નથી સરકારની ગ્રાન્ટ આવતી, તેમ છતાં ગૌશાળા બંધ ચાલે છે. પચીસ ગાયોથી શરૂઆત કરી હતી, આજે બે હજાર પચીસો થી વધારે ગાયો છે અને હજાર બારસો થી પંદરસો જેટલા બીજા પ્રાણીઓ અને પશુઓ છે. અને આ તમામ જીવોનું જતન કરનાર આ યુગની બે સતીઓ, ઓગળ ધરાની બે સતીઓ, એટલે હું બેન નહીં કહું પરંતુ માતોશ્રી કહીશ, માતાશ્રી રમાબહેન જેમ જેમનો દેહાંત થયો છે અને માતાશ્રી શારદાબહેન, આ બંને બહેનોએ આ ધરાને ઉજાગર કર્યો છે. ખરેખર ધન્યવાદ આપું છું આવા માવતરને કે જે આ બે દીકરીઓને જન્મ આપ્યો છે. મારી સાથે આ ટ્રસ્ટ સાથે સંકળાયેલા અને સતત ભક્તિ સેવા ભાવનું કામ કરતા દાનાભાઈ ભગત જોડાયા છે. એમના પાછળ પણ ભગત લાગે છે, એટલે તમે વિચાર કરજો, આ એ જ દાનાભાઈ ભગત છે, સતત ભજન કર્યા છે, કીર્તન કર્યા છે, લોકો સુધી ભક્તિની વાત પહોંચાડી છે. અહીંયા આવી જ ગાયો છે જે તમને પ્રેમ આપે છે. દાનાભાઈ,
જી
આ ઇતિહાસ છે ઓગળ ધરાનો, તમે તો અહીંયા સંકળાયેલા છો.
હાજી.
ક્યારથી આ શરૂઆત થઈ હતી, કેટલી ગાયો હતી અને તમે આ દ્રષ્ટિકોણ જે છે, જે આ દ્રશ્યો સર્જાયા, બદલાયા, તમે નજરે નિહાળ્યા છે, શું કહેશો?
જો સાહેબ, હું અહીંયા પેલી પચીસ એક ગાયું હતી ત્યારથી હું આ સંસ્થા હારે સંકળાયેલો છું. જોકે કોઈ મોટી સંસ્થા બી નથી, પેલી બેનો પચીસ એક ગાયું રાખી અમને એમની સેવા કરતા.
અહીંયા આવજો,
એના પછી થોડી વધારે ગાયો થઈ એટલે અમે ટ્રસ્ટ રજીસ્ટ્રેશન બધા અમારે મિત્રો મળીને ટ્રસ્ટ રજીસ્ટ્રેશન કર્યું અને ત્યાંથી ગાયોનું વધુ થતા થતા આજ બે હજારથી પચીસો ગાયું આ ભેહણા ગૌશાળાની અંદર છે. અને બીજું એક ખાસિયત તો એ છે કે તમે અન્ય ગૌશાળાની ગૌ માતાઓ જુઓ અને ભેહણા ગૌશાળાની તમે ગૌ માતાઓ જુઓ, એટલી જ મતવાળી છે એમ. તમે બધે દ્રશ્ય બતાવો, એટલી મતવાળી. અને બેનોય ખરેખર પૈસા હોય કે ન હોય પણ અમારે બંને બહેનોય કોઈ દાડો ગૌ સેવા અને એની ઘાસચારામાં કોઈ ઉણપ રહે એવી ક્યારેય કરતા જ નહીં.
નજીકથી નજીક અહીંયા આવી.
જેમ બને એમ વધારે ને વધારે ઘાસચારો વાપરવા અને ગાય દુખી ન થાય એ માટે સતત પ્રયત્નશીલ રહેતા. અને ખાસ તો હવે અમને ચિંતા એ વાતની છે કે ખરેખર રમાબેનનો સ્વર્ગવાસ થતાં અમારે વહીવટની ખૂબ ખોમી પડશે, કારણ કે સતત એ ઓફિસનું કાર્ય સંભાળતા અને નિશાળમાં એક એકડો બી નતો કાઢ્યો, કોઈ દિવસ ભણવા નતા ગયા અને સતત આખી ગૌશાળાનો વહીવટ સંભાળતા. તમે હવે આપણે પરચો ગોતવા ક્યાં જાવો છે કે ગૌ સેવાનું કરવાથી શું આપણને ફાયદો થઈ શકે, એનો પરચો શું? તો આ જીવતો જાગતો પરચો, અને હું એનો સાક્ષી છું કે એક બી દિવસ નિશાળે નથી ગયા અને છતાંય કરોડો રૂપિયાનો વહીવટ એ સંભાળી શકતા હતા, લખી શકતા હતા, વાંચી શકતા હતા. બરાબર? તો આનાથી વધારે બીજું શું હોઈ શકે?
કારણ કે એ તો દાનાભાઈ સાક્ષાત મને તો એવું લાગે સતી જ હતા.
ના, સતી જ હતા ને એમ. પછી એના પછી આપણે જોયું ને એમ ખરેખર આ કપિરાજે જે ખરેખર એમના વિરહમાં દેહ છોડી દીધો અને હજી પોપટ પણ છે, એ પણ મને એમ છે કે ખરેખર રહેશે નહીં અને એમનો ખરેખર એ આત્માઓનો એવો સંબંધ હશે એમ.
દાનાભાઈ, મારું પણ એવું માનવું છે કે અહીંયા ગુજરાતની ધરા ઉપર એક ઇતિહાસ છે જેસલ તોરલની સમાધિનો. અહીંયા કપિરાજ અને માતોશ્રીનો સમાધિનો એવો ઇતિહાસ બનશે એવું લાગે છે.
હા, પણ બને જ નહીં એમ. હવે કપિરાજની ત્યાં જ સમાધિ જોડે જ આપવાની છે, એટલે એવો ઇતિહાસ બની જ ગયો છે એમ.
માતાશ્રીએ બે દિવસ પહેલા ગામના એક મહિલાને સપનું આપ્યું હતું અને કહ્યું હતું કે મારા અંજુને મારી બાજુમાં જ સમાધિ આપજો. આ પણ એક ઐતિહાસિક ઘટના છે.
હા, એ તો પણ હવે અહીંયા જે ખરેખર અમે કોઈ જ પણ એવું નથી જાણી શક્યા કે ખરેખર તરત એમની વિદાય થઈ જાય એવું. અમે ક્યારેય કોઈ દી બીમાર પણ જોયા નથી, એટલે આપણને શું ખબર હોય એમ. હમ
તમે કેટલા સમયથી સંકળાયેલા છો?
હું તો લગભગ વીસેક વર્ષથી, એના પછી આ ટ્રસ્ટ બન્યું અને ગૌશાળાથી ટ્રસ્ટ નતું,
વીસ વર્ષમાં આ ગૌશાળાના કેટલાક ઉતાર ચઢાવ આવ્યા છે જે તમે નજર નજરે નિહાળ્યા છે?
ખરેખર દાડે દાડે ચડતું જ આવ્યું છે એમ. આજ સુધી રોજે રોજ એમનો વિકાસ થતો જ ગયો છે, કારણ કે પછી ટ્રસ્ટીઓ અમારા જે ઠક્કર સમાજના હતા એ બધા ટ્રસ્ટીઓ આવ્યા અને ગૌશાળાનો ખૂબ વિકાસ કર્યો છે અને ગૌશાળાના નામે જમીન પણ ખરીદી છે. એને લીધે સરકારનો જે કાયદેસર લાભ મળવાનો થાય એ પણ હવેથી તો મળવા માંડ્યો છે. અને બીજી પહેલી નહોતી આવતી, પહેલી નહોતી આવતી.
પહેલા પહેલા સરકારને અહીંયા ગ્રાન્ટ આવતી?
ટ્રસ્ટ રજીસ્ટ્રેશન કર્યું અને એને નામે બે ત્રણ વીઘા અમે જમીન ખરીદી અને હવેથી કાયદેસર એમની જે કોઈ બીજી ગૌશાળાઓને જે સહાય મળે એ અમને પણ અહીંયા મળે છે.
ધનાભાઈ, તમે તો ભજન કીર્તન સાથે સંકળાયેલો છો, એવી કોઈ પંક્તિ તમારી પાસે કે આ બેનની યાદમાં કહી શકાય?
હવે બેનની યાદમાં શું કહેવું, આપણા પાસે શબ્દો નથી એમ. બરાબર, શું કહી શકું?
લોકોને શું સંદેશ આપો?
લોકોને બસ મેં પહેલા પણ હું બોલ્યો હતો અને આજ પણ બોલું છું કે, અને હું તો જાહેર પ્રોગ્રામ હોય ત્યાં બી બોલું છું. લગભગ મારા હું કોઈ સ્વાર્થ માટે કોઈ કાર્યક્રમ કરતો, મારા સ્વાર્થ માટે નથી કરતો. મેં જેટલા કાર્યક્રમ કર્યા હશે મેં ગૌ સેવા માટે કર્યા હશે અને એમાં ખાસમાં ખાસ હું આ ગૌશાળા સાથે સંકળાયેલો છું. એટલે જે કાંઈ દાન આવે એ બધું અહીંયા પહોંચાડું છું. પાછા બીજી કોઈ ગૌશાળા માટે આપણે કોઈ બોલાવે તો બીજા હશે, પણ આપણા સ્વાર્થ માટે કોઈ કાર્યક્રમ કરતા નથી. અને બધાને એ જ સંદેશ છે કે ખરેખર આ મનુષ્ય દેહ વારે વારે મળતો નથી, એટલે ખરેખર એવું કોઈ સેવાનું કાર્ય કરી જો કે જે અમર થઈ જાય અને લોકો તમને ઈ તમે કેવું કાર્ય કર્યું છે એ રીતે તમને યાદ કરી.
બિલકુલ, આ હતા દાનાભાઈ ભગત, જેઓ વર્ષોથી આ ગૌશાળા સાથે સંકળાયેલા હતા. બંને માતોશ્રી રમાબેન અને શારદાબેનને ખૂબ નજીકથી ઓળખતા હતા. એમનું જીવન સંપૂર્ણ પશુ પક્ષીઓને પ્રાણીઓ માટે સમર્પિત સમર્પિત કરનાર આ બંને બહેનોની બેલડીએ ઓગળધરામાં એક નવો ઇતિહાસ સર્જ્યો છે અને આ ઇતિહાસ કાયમ માટે અમર રહેવાનો છે. દાનાભાઈની લોકોને અપીલ છે કે એવા એક કોઈ કાર્ય કરી શક કરી જજો દુનિયામાં આવ્યા છો તો, કે લોકો તમને વર્ષો સુધી યાદ કરે. નમસ્કાર.